મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરતી વખતે એક નવી સંપત્તિનો વિકાસ થાય છે, જેનું નામ છે આત્મબળ. આત્મબળ કોને કહેવાય? એકવાર બુદ્ધના એક શિષ્યએ પથ્થરની શિલા જોઈ બુદ્ધને પૂછ્યું, ભગવાન, આ શિલા ઉપર કોનું શાસન શક્ય છે? બુદ્ધ ભગવાને કહ્યું, લોખંડનું, જે પથ્થરને ટુકડે ટુકડા કરી શકે છે. તો શિષ્યે ફરી પ્રશ્ન કર્યો, લોખંડ કરતાં શ્રેષ્ઠ શું છે? તો ભગવાન બુદ્ધે જવાબ આપ્યો, અગ્નિ, જે લોખંડને ગાળી નાખે છે. તો અગ્નિ કરતાં શ્રેષ્ઠ શું છે? તો ભગવાન બુદ્ધે કહ્યું કે પાણી છે, જે અગ્નિને ઠારી શકે છે. હજુ શિષ્યને સંતોષ ન હતો. તેણે પૂછ્યું, તો પાણીથી શ્રેષ્ઠ શું છે? તો ભગવાન બુદ્ધે કહ્યું, પાણીથી શ્રેષ્ઠ વાયુ છે, જે જળની પણ દિશા બદલી નાખે છે. અને વાયુથી બળવાન શું છે? તો ભગવાને કહ્યું કે વાયુથી બળવાન છે મનુષ્યનું આત્મબળ, જે વાયુને પણ વશ કરી શકે છે. આત્મબળ સૌથી મહાન છે. અને ત્યારબાદ શિષ્યને આ વાત સાંભળીને સંતોષ થયો અને તેને શીખ મળી ગઈ કે આત્મબળ એ માનવીની આંતરિક તાકાત છે, મનની શક્તિ છે, આત્માની શક્તિ છે. અને ઋગ્વેદમાં પણ કહ્યું છે કે હે મનુષ્ય, તારી પાસે આત્મબળ નામની પ્રબળ શક્તિ છે, તેનો ઉપયોગ કર. તારા નિશ્ચયને કોઈ મિટાવી નહીં શકે. તું અડગ રહીશ તો કોઈ મુશ્કેલીઓ તને ડગાવી નહીં શકે. હે મનુષ્ય, તું સૂર્યથી પણ બળવાન છે. કહ્યું છે કે હજારો યોદ્ધાની તાકાત સામે મનુષ્યનું આત્મબળ જીત મેળવે છે.